નમસ્કાર મિત્રો, જય સાઈ રામ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાઈબાબાના પાંચ મુખ્ય ઉપદેશને માત્ર સાંભળવા નહીં, પરંતુ જીવનમાં ઉતારવાના માર્ગ સાથે સમજવાના છીએ. તો મિત્રો, સાઈબાબા કહેતા હતા કે શ્રદ્ધા અને ધીરજ રાખો, હું કદી તમારો હાથ છોડતો નથી. આજે આપણે સમજીએ કે સાઈબાબાના પાંચ એવા ઉપદેશ કયા છે જેને જો જીવનમાં અપનાવીએ તો ચિંતા પોતે જ દૂર થઈ જાય. તો ચાલો મિત્રો, આપણે જોઈએ સાઈબાબાના પાંચ મુખ્ય ઉપદેશો. તો કયા ઉપદેશ છે? પહેલું છે શ્રદ્ધા. સાઈબાબા કહેતા કે જેમના હૃદયમાં શ્રદ્ધા હોય છે ત્યાં મારી હાજરી રહે છે. શ્રદ્ધા એટલે કે અંધવિશ્વાસ નહીં, પણ ભગવાન પર જીવંત ભરોસો. સંસારમાં જે કંઈ પણ થાય છે તે મારી પ્રાર્થનાને સાંભળી દેવી ઈચ્છા મુજબ સારું જ કરે છે, એ ભાવ. શ્રદ્ધા એટલે કે લાગણી, વિશ્વાસ અને સમર્પણનો સરવાળો. બીજું છે ધીરજ. બીજો ઉપદેશ છે ધીરજ. સાઈબાબાની સૌથી મોટી શિખામણ કઈ છે? ધીરજ રાખો, સમય પર બધું મળશે. ઈશ્વર તરત ફળ નહીં આપે, કારણ કે તે બીજ વાવે છે અને ત્યારે જ ફૂલ ખંખેરે છે જ્યારે આપણે ધીરજ જાળવી રાખીએ છીએ. ધીરજ વગર ભક્તિ અધૂરી છે. ત્રીજો ઉપદેશ છે દાન અને કરુણા. બાબા કહેતા કે ભૂખ્યાને ખવડાવો, પ્યાસાને પાણી આપો, દુઃખીને સહારો આપો, એ જ મારી સેવા છે. સાઈની દ્રષ્ટિએ સેવા એટલે કે ભક્તિ. મંદિરમાં દીવો કરવાથી વધારે કોઈના જીવનમાં પ્રકાશ કરવો એ સાચું પુણ્ય છે. ચોથો ઉપદેશ છે સર્વધર્મ સમભાવ. સાઈબાબાનો સાચો ચમત્કાર એટલે કે ભેદભાવ વગરનો પ્રેમ. મસ્જિદમાં રહેતા કે દીવા પ્રગટાવતા કે કંકોત્રી કરતા, અલ્લાહ માલિક પણ કહેતા કે ભગવાન એક છે અને માર્ગો અલગ છે. આજના સમયમાં હૃદયમાં એકતા અને માનવતા રાખવી એ જ સાચી સાઈ ભક્તિ છે. તો પાંચમો ઉપદેશ છે નિષ્કામ ભક્તિ. ભક્તિનો અર્થ એટલે કે કંઈક મળે એટલે ભક્તિ એવું નથી, પણ જે છે તેમાં આનંદ એ ભાવ. સાઈ કહેતા કે મારા પાસે માંગવા નહીં, પણ મારા પોતાના પર છોડી દો, હું જે આપું તે શ્રેષ્ઠ આપીશ. અપેક્ષા છોડીએ અને ભક્તિ જીવંત બને.
તો મિત્રો, શ્રદ્ધા, ધીરજ, કરુણા, સમભાવ અને નિષ્કામ ભક્તિ, આ પાંચ ઉપદેશ માત્ર શબ્દ નથી, જીવનને પ્રકાશિત કરવા માટેનો માર્ગ છે. જો જીવનમાં બાપાનો આ પાંચ ઉપદેશ અપનાવ્યા તો દુઃખ દૂર નહીં, પણ દુઃખની અંદર પણ શાંતિ મળી જશે. જય સાંઈરામ. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં.